જય શ્રી કૃષ્ણ. તો મસ્ત મસ્ત સવાર થઈ ગઈ છે અને જો આજે તો છે રવિવાર, તો આજે સાફ સફાઈનું કામ હાથ ધર્યું છે, ઢારિયુંનું ને બધું ચોખ્ખું જો કરવાનું છે.
વરસાદી માહોલ છે એટલે અંદર નથી કાંઈ કરવું આપણે.
વરસાદી માહોલ છે અંદર નથી કરવું, બહાર ઢારિયાનું ને બધું ચોખ્ખું કરવું છે. મમ્મી જો અહીં બહાર વારવા માંડી છે.
અને અહીં જો મહેમાન આવ્યા છે.
કોણ મહેમાન આવ્યું?
અહીંયા આવી.
હવાર હવારમાં મહેમાન આવી ગયા લે આજ તો.
હંધાઈને ચોખ્ખું હોય ત્યાં જ બેહવું બધે.
ઈ જોવે.
કે આજ બધે ભીનું છે તો અહીંયા સારું છે.
જો હવાર હવારમાં મહેમાન આવી ગયા છે તો મમ્મી અહીંયા સાફ સફાઈ કરે છે, પપ્પા અહીંયા સર્જરી કરે છે ટ્રેક્ટરની. શું કરો હો પપ્પા?
ઓપરેશન.
ઓપરેશન કરો હો કે હું પણ?
અરે વુડ વાઇબ્રેશન કરે ને તો અવાજ આવે એટલે પેકિંગ મૂકી દઉં.
ઠેક ઓલું ઉપરલું પતરું હલતું હશે ને એનો ખડખડ અવાજ આવતો છે.
થોડું વાઇબ્રેશન કરે,
ટ્રેક્ટર હાલે તો પણ વાઇબ્રેટ તો થવાનું જ છે ને.
એટલું વાઇબ્રેશન થાય ને એટલે ધૂમ પતરાનું
પંચ મૂકી દેવાય એવું હોય તો, વુડનું મૂકવું હોય તો. આજે મમ્મી તમને કામ લગાવવાની છે, એને નક્કી કર્યું છે કે આજ રવિવાર છે ને તો ત્રણેય ઘરે હે તો એ કે ઢાર્યું ચોખ્ખું કરી નાખીએ.
પતરું હે ને વાઇબ્રેટ કરે એટલે અવાજ આવે ધડધડાટી.
ત્યાંથી ઉખડી ગયું છે શું ઈ?
નીકળ્યું નથી ન્યાય એક હોલ કરી આમ બોલ મારી દીધો હોય ને તો વાઇબ્રેશન ન કરે.
ત્યાં વેલ્ડિંગ કરાવી લેવાય ને પણ. હા, વેલ્ડિંગ કરી નાખે કે બોલ માર દેવાય.
આ લુહારિયા કામ એવા કરે એટલે કાં આવી રીતે આમ માર્યું હોય ને હોલ કરી તો વાઇબ્રેશન ન કરે, પકડાઈ ગયું હોય તો.
મમ્મી હમણાં નવરી થઈ ગઈ, હવે આપણે બેન ઢારિયાનું કામ દેવાની છે.
તું શું કરવા લાગીશ કઈ?
નહીં, હું તો અંદરનું ચોખ્ખું કરું.
હજી તાર કચરો નથી નીકળ્યો. જો મારા કપડાય ધોવાઈ ગયા, ફરિયા વરાઈ ગયા, વાસણ ઉટકાઈ ગયા.
વાસણ ઉટકાઈ ગયા કરે
હજી 8 નથી, 8 ને કેટલી, 7:40 થઈ છે.
તો સારું ને, હું નવરી ન થાય મારે ઢારિયું ન ચોખ્ખું કરવું.
હા, એટલે તે કચરો હજી નથી કાઢ્યો. કચરો કરીને પોતા કરી તે તો 11 વગાડી દઈશ.
સારું, તું પપ્પા બે ચોખ્ખું કરી નાખો તો.
એટલે તે જઈને કહું છું વાડીએ જાઉં માં, વરસાદનું કઈ કામ નથી કરવું.
અંદર ઓમે લોઢા હોય, મને કઈ એવું અડવું ન ગમે.
એટલે જ એની જરૂર પડે, લોઠા ખેહવા હોય ને એટલે એ જ કરે છે.
ઓલા રવિવારે તમ તારે હું ઘરે હશું ને ત્યારે આપણે ઘરનું ચોખ્ખું કરશું.
હા, તેથી કરી નાખ્યો.
તેથી ઢારિયું કરી નાખ્યું.
તેથી ઘર ચોખ્ખું કરી નાખશું એમ કહું, તમે બે ઢારિયું ચોખ્ખું કરી નાખો એમ.
રિશિતાને ઢારિયું આમ ન ગમે, ધૂળ ને રજ બહુ હોય ને એટલે કે એકદમ કરી નાખો.
ગંધારું હોય મને ન ગમે. તમે ઢારિયું કરી નાખો, અમે ઓલા રવિવારે ઘર કરી નાખશું.
વરસાદ વયો જાહે એટલે પછી આપણે ઘરમાં કરીશું, નકર બધી ધૂળ અંદર જાય.
હા, ઓમે પેલા બહારનું કરાય પછી ઓલો પાછી અંદર જાય, એના કરતા પેલા ઢારિયું કરો પછી ઘર કરશું.
હા, એટલે પેલા ઈ લેવું છે. હાલો, નવરા થઈ ગયા હોય તો.
ઠીક, હાલ.
નવરા હું આ બોલ બોલ કઠણ છે.
બોલ ખોલવો કઠણ છે, કાટી ગયો.
કાટી નહીં, ફૂલ ટાઈટ કરેલો. હવે ઈ થોડું ઘણું વાઇબ્રેશન થાય.
એક પછી કરજો, બપોર પછી વરસાદ આવે તે. હાલો, અત્યારે કામ કરવા માંડે.
હમ.
બપોરના થયા છે 12:30 અને અમે બધા જાય છીએ જમવા. આજે સમાજ અમારે બધા જમવા જવાનું. કૃતિકા છે, તેજ છે, હેતશ્રી છે અને સાથે કૃપા છે. જો આપણી ડીશ અત્યારે જમવાની લઈ લીધી છે. આ બધા બેસે છે. હા, બધા નહીં જોતા હોય એને ખબર નહીં હોય તો. ફાઇનલી ઘર આવ્યું, કારણ કે જમીન તો આવ્યા પણ લોથપોથ થઈ ગયા હવે હાલીને તોડ ચડીને આવ્યા ને તો. માનસિંહ ઘર આવી ગયું, અહીંયા નેહાનું ઘરે આવી ગયું, પણ અમારું ઘરનું આવ્યું, મારું કૃપાનું કા તેજ ને કૃતિકાને મુકતા આવ્યા.
કાંઈ હું આપણે હજી અહીંથી આમ જવું જોઈએ, તઈ આવશે ઘર.
હજી આમ જવાનું છે અમારે. બધાયને આવી ગયા, માન હલાનું ખાધું એટલું પચી ગયું.
હેત્રી જો બિચારી, હેત્રીને હજી આમ જવાનું,
જો નેહાનું ઘરે આવી ગયું.
હેત્રીને હજી આમ જવાનું, ઈ બિચારી માન પોકશે.
હા, હેચરીને જવાનું, આપણું આવી ગયું. હલો, જો આપણે ઘરે પહોંચ્યા ને તો આપણું પાર્સલ આવી ગયું એમેઝોનમાંથી. મમ્મી માટે યોગા મેટ માંગવી હતી, આવી ગઈ છે. જો બપોર પછીના વાગ્યા છે 4:30 અને મમ્મી ને પપ્પા બે હાયલા વાળીએ જાવા.
લીંબુ જો ખરી ગયું,
હા, એવું જ થાય છે, ફૂલ આવે ને ખરી જાય, ફૂલ આવે ને ખરી જાય.
ઝીણા ઝીણા ફૂલ તો ખરી જાય, આવડું લીંબુ બંધાય ને ખરી.
હારે એવું જ થાય છે. જે આવે લીંબુ ખરી દે, શું કરવાનું?
શું કરવાનું?
શું કરવું? કેવા લીંબુ? લીંબુ સરસ આવ્યા, એમ થાય કે લીંબુ જ બતાવતા રહે વિડીયોમાં, એવું થાય.
હમણાં ને 15 દી પીળા થઈ જાય.
કેવા સરસ મોટા મોટા જામ બધે લીંબુ આવ્યા.
આજ છે અમાસ, ભાદરવો મહિનો પૂરો,
હે, પૂરો તો છેલ્લું સરાદ હતો
છેલ્લું શ્રાદ્ધ, સર્વે પિતૃનું શ્રાદ્ધ આજ હોય.
એટલે
કોઈ બહાર ગામ ગયા હોય નાખી ન હોય ગયા હોય, કોઈ નગવડતા હોય નાખી ન હોય ગયા હોય, આજ બધા પિતૃનું એકારે શ્રાદ્ધ પડે.
એવું હોય.
હા, સર્વે પિતૃનું શ્રાદ્ધ અમાસ નથી, બધા શ્રાદ્ધ જેટલા નાખો એટલા નાખી શકે.
બાપા હું ચંપલ છ છ છ છ કરો ઓરખા.
હું જોવો વરસાદ જોવો.
જોવે છે કે વરસાદ આવે એવું છે તો વાડીએ ન જાય એમ. બે દી થયા નથી ગયા એ વાડીએ, તો મેં શાકભાજી ઉતારી આવી ને.
જો પપ્પા એનું વાવણિયું બાંધી દીધું હે અહીંયા.
કચરાનું તો કચરો જ ભેગો જ હોય, પાન બાન નો બધો.
પપ્પા નિરીક્ષણ કરે,
ધાન્યું સાફ થઈ ગયું તો કંઈક એક તો આપણે નાખીએ એવા થોડોક તો.
પપ્પા નિરીક્ષણ કરશે હવે. પપ્પા ગમે એ વસ્તુ.
કોક કોક સાટો ખરે છે.
વાદળું અંધાર્યું છે. કારી
હાલો આપ ઝડપથી જાય ને.
હવે જાવું જોઈએ એમ છે કે નથી જાવું એ કહી દો.
નહીં, જાવું તો છે. બે ત્રણ બે દી થયા કે ત્રણ દી થયા નથી ગયા. ભીંડો ગઈઠો થઈ જાય, કિસોડા ગઈઠા થઈ જાય, ગુવાર ગઈઠો થઈ જાય.
શાકભાજી ઉતારવા તો જવું જ જોઈએ.
હા, પછી કાલે બે પાછ બીજી વાડીએ જવાય ને. એ લઈ લ્યો ભેગું, ફેંકી જ દેવાનું છે.
હા, એ ફેંકી દે,
ફેંકી દેવાનું હે, સીમાડે રાખવું તું કહેતી હતી ને.
એ બીજું છે ને આ બીજું છે.
એ ફેંકી દેવાનું હે, લઈ લ્યો,
એ ફાટલું તૂટલું આમાંથી આપણે હાંધું એમાં નીકળવું હોય ને એટલું કાઢ્યું છે. પાણી રેડવામાં એવું હોય, કોઈને અગવડતા હોય, કોઈ બહાર ગામ હોય, પાણી રેડી ન હેગા હોય ને એને પીપળે પાણી રેડી દે તો હાલે છેલ્લે દિવસે અમાસને દી.
લઈ લ્યો. હમ
અને પીપળો ક્યાંય સિટીમાં તો આજુબાજુ પીપળો ન હોય તો ગાયને પૂંછડે રેડી દે ને તોય હાલે, કારણ કે ગાયું તો સિટીમાં હોય જ.
હમ હોય ગાય તો હોય, બધે મળી જાય.
હા, એટલે ગાયોને પૂંછડે રેડી દે તો આપણે કેમ પાણી ઢોરમાં પૂંછડે રેડી એમ.
હમ
કોઈના પિતૃ ગામડે હોય, બેઠા હોય અને સિટીમાં તો અમદાવાદ, સુરત કે એમ રહેતા હોય, રાજકોટ તો સેટું થાય એટલે આવી ન શકે.
થાય. હમ
તો ત્યાં પીપળે શિવજીનું મંદિર હોય ને મોટી જગ્યા, ત્યાં પીપળો હોય જ. ત્યાં પીપળો ન હોય તો ગાયને પૂંછડે રેડી શકે.
છે.
એ મામા એમ હોય, સાજ ન નાખી કે અમાસને લીધે નાખી દે તો હાલે.
નાખી દેવાનું. હમ
આપણે તો બધા નખાઈ ગયા.
હા, આપડે તો બધા નાખી ઠેક, હાલો ઉપડા વાળીએ.
છેલ્લો દિન કાલ ચાલુ નોરતા. હાલો હવે જાય વાડીએ.
કેના મહેમાન આવે હે?
મોટા મહેમાન આવે.
મહેમાનનો વિડીયો ઉતાર લે.
ક્યાં મહેમાન આવે? ઓહો, બહુ મોટા મહેમાન આવે હે.
બે જ આવે છે. મોટી ગાડી લઈને આવે છે.
હા, હટડી શેરીમાં નહીં હમાય આપડે.
હાલ હાલ, કેમ ઊભો રહી ગયો? ફિયા છે ને, એને ફિયા હોય તો બસ છે. હા, બારનું બાપુજી નું કામ.
એકલો આવ્યો?
એટલે કોઈની જરૂર નહીં કાકે. સાયકલ તો ભેગી ને ભેગી. હાલ વાડી આવું છે કા? ઠંડો પવન ખાવાની. વરસાદ આવશે તો નાઈ લેજે. કાંઈ મમ્મી નથી પૂછવું, જાવ ફિયા પાસે અંદર વહી જાવ. હાલો વાડીએ કોઈ નથી આવું, જાવ
જાઓ અંદર જાઓ દે.
વરસાદ આવશે હવે.
અંદર સાયકલ જવા દો, તમારી પાર્કિંગ કરો, જાઓ
હાલો વહી આવો અંદર આપડે.
જાઓ અંદર પાર્કિંગ કરો. ચડી જા લઈ મારે ધક્કો મારું.
એ તો
ચડાય. ધક્કો મારીને થાય તોડ ચડે નહીં.
હાલો ચડી ગયા અંદર. અહીંયા બધા ઓટે બેહીને પોતપોતાનું કામ કરે છે બધે. તેજભાઈ આવી ગયા આપણા હથવારા માટે. કા તેજ, મારા હથવારા માટે તો આવી ગયો. દાદા ને બા જાતા હતા.
હાલો, અંદર લઈ લ્યો આપણે સાયકલ.
વાગ્યા છે બપોર પછીના 5 ને આપણે આવી ગયા છે વાડીએ. મુકુંદના પપ્પા જાય છે શેઢે, કારણ કે તે પારો છે ને ત્યાં ઘીસોડા છે અને વરસાદ અંધાર્યો છે, તો કીધું પછી ખેતરમાં નહીં જવાય, ઠેઠમાં રોડને કાંઠે પારે છે ઘીસોડા, તો કીધું તમે ઘીસોડા લેતા આવો અને પછી આપણે ઉતારશું ગુવાને ભીંડો. જો ગુવા મસ્ત કૂણો કૂણો થઈ ગયો છે. ગુવારને ભીંડો ઉતારી લઈએ આપણે, 2 દિવસથી આવ્યા નથી. ભીંડો તો થોડીક શીંગો એને પપ્પાએ લગભગ ઉતારી લીધી આમાં. હા, ભીંડો ઉતારી લીધો, ગુવાર ઉતારવાનો હે, ટીંડોરા ઉતારશું. અને જો 2 દિવસમાં ફૂલે કેવા મસ્ત થઈ ગયા. પપૈયાને પાંદે તોડીને રાખી દીધા બધા, સુકાઈ ગયેલા સુકાઈ ગયેલા. જો વાદળા થઈ ગયા છે ઘાટા, કોક કોક છાંટો ખરે છે, એટલે નક્કી નહીં, લગભગ વરસાદ તો આવી જ જાહે. જો ફૂલ પછી ઉતારશું, પહેલાં આપણે ગુવાર ઉતારી લઈ. મસ્ત ફૂલ ઉકળી ગયા છે. તે દીદી લઈ ગયા તો એ 2 દિવસ આવેલા, પાછા આપણે ઉતારી લે એટલે પાછા 2 દિવસ હાલશે. જો મસ્ત ખીલી ગયા છે. તો ચાલો આપણે ગુવાર ઉતારવા માંડી. અને વાલ તો હજી કંઈ આવતા નથી, વહેલા થયા. સા દેખાણું, જો પડ્યું દેખાણું, હવે આવશે એવું લાગે છે. આ રહ્યું. હવે આમાં ક્યાંક ક્યાંક થયા છે, પણ અઘોસર જેવું છે ને એટલે દેખાતું નથી. તો હાલો ગુવાર ઉતારી લે, વરસાદ આવે ની પેલા.
ને માસા બે ગયા હતા શોપિંગ કરવા માટે, તો આપણી ઘરે આવી ગયા છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ત્રિષા, તું શું ખાશો?
હું ખાશો ટ્રીષા આવી?
માંડવી.
માંડવી. જો માંડવી ખાઈ છે, નાસ્તો કરવા છે.
બીજું તને શું ભાવ્યું આમાં? સેવ મમરા. તાર પપ્પાને ખાવા જ પૂછ ખાવા.
તો તે જ નાસ્તો કરવા બેસી ગયો છે. માસી ને માસા શોપિંગ કરીને આવ્યા છે. જો બે જબલા અને એક તો એમનું ગાડીમાં પડ્યું છે, એક્ટિવામાં.
હા, મોટું ચબલું એમાં પડ્યું છે.
હા, નથી બતાવું.
હા, ત્રિષા માટે ચણિયા.
તે લીધી હે ચણિયા ચોરી? ક્યાં બતાવી જઈને ક્યાં છે?
હા, બતાવી છે. આ રહી વ્હાઈટ કલર ને એક
પોપટી કલર.
પેરોટ કલર છે.
સરસ, લ્યો. નવરાત્રીમાં પહેરીશ ને પછી?
હા, એ રહી છે.
<laughs> વહી ગઈ.
તો જો આપણે ઉતારી લીધો છે ગુવાર, ભીંડો ઉતાર્યો, ગુવાર ઉતાર્યો, ફૂલ ઉતાર્યા, પીળા અને કલરના બે ફૂલ નોખા રાખ્યા. તો શાકભાજી ઉતારી લીધું છે ને વરસાદી છાંટા કોક કોક ખરે છે.
પણ હજી વરસાદ આવ્યો નથી. એમ હતું કે વાડીએ પૂગશે ને તો વરસાદ આવી જાય, પણ હજી વરસાદ કાંઈ આવ્યો નથી. અને આપણી માંડવી હવે પાકી ગઈ છે, પણ વરસાદની રાહ હતી તો કાલ તો વરસાદ થઈ ગયો હારામાં હારો, એટલે આપણે કાઢી નથી ને જો આ બાજુવાળા ભાઈએ કાઢી. એને વરસાદની આગાહી હતી ને તો એ કે ખેંચી જ લેવી છે, તો એને ખેંચી લીધી. કાલ ઉપડી, પરમદી ઉપડી રહીને કાલ વરસાદ થયો, એટલે એને પાથરા પલરા. અને આપણે વાટ જોઈ છે કે ભલે પાકે અને ઉગવી છે તો એ આમથી ઉગી જાય, અને બહાર કાઢ્યા પછી ઉગી જ જાય, કારણ કે માથે વરસાદ થાય ને એટલે. એટલે આપણે વરસાદની 23 તારીખ સુધીની કહેશે આગાહી, તો 23 તારીખ પછી આપણે માંડવી કાઢવી છે. તમારે તો આવી ગયા છે આપણે રોડવાળા શેઢે ને આપણે મળી ગયા. રીલ્સ ઉતારે છે ફેસબુકમાં. બોલો, તમારું આઈડી શું છે ફેસબુકમાં હે ને?
ફેસબુકમાં છે ભાવિશા વિશાલ પટોળિયા, વિશાલ ભાવિશા પટોળિયા અને વિશાલ પટોળિયા, ત્રણ છે.
હા, વિશાલ પટોળી.
યુટ્યુબમાં એક છે ભાવિશાલ 22.
હા
ને તમારી વાડી આવ્યા, બહુ મજા માણી, મહેમાન ગતિ કરી, સરસ છે.
<laughs> હા, મારું તો ધ્યાન નહોતું તમે નીકળ્યા તઈ, પછી ધ્યાન પડ્યું.
આવો બધા. હા,
અને અમે તમારા ક્યારેક ક્યારેક બ્લો ઓલા ફેસબુકમાં જોઈશી રીલ્સ.
અમે પણ જોતા હોઈએ છીએ.
હા, અને
અને ક્યારેક એવું થાય કે ઓળખતા ન હોય અને એકબીજાની સામે આવીએ અને પછી જે મુલાકાત થાય અને એકબીજા મહેમાન ગતિ ત્યારે ખબર પડે કે આટલા પણ આમ આંખની ઓળખાણ ન હોય ને ક્યારેક ભેગા થઈ જતા હોઈએ છીએ.
હા હા
તો જેવો અમને સપોર્ટ કર્યો એવો આ લોકોને પણ સપોર્ટ કરજો. લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરી.
હા, અમારા આઈડી નું નામ છે Mukund Patel vlog, family vlog. હા, તમે ઘણા તમારા મામાનું ગામ છે ને?
મારા મામા જી થઈ
મામાજીનું. હા, તમારું પીપળવા ગામ ને?
પીપળવા.
એટલે આ તો ત્યાં ઓળખે જ છે તમને. ઘણા ફેરી તમને બસ સ્ટેન્ડે પણ દેખતા હોય, વાડિયા નીકળતા હોય ને તે તમારા મામાની દુકાને ઊભા હોય તે. હા, સારું. આ બેનને પણ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
બનાવી છે ભજીયા અને ભજીયા માટે બધું કટિંગ છે એ થઈ ગયું છે. તો આપણે બનાવશું ગરમા ગરમ ભજીયા. અહીંયા મુકાઈ ગયું છે તેલ. બનવા માંડ્યા છે ગરમા ગરમ મરચાના ભજીયા. એક ઘાણો છે નીકળી ગયો છે અને અહીંયા પાછો લોટ બંધાવા માંડ્યો છે આપણે મેથી ને કોથમીરના ભજીયા.
મેથી કોથમીર.
વરસાદ આવે છે ધીમો ધીમો.
હા, પાછું બહાર જો વરસાદ ચાલુ જ છે. ગયા છે ગરમા ગરમ ભજીયા.
પટી ભજીયા,
હા, પટી ભજીયાના, જો મેથીના, ફુલવણીના.
ફુલવણી.
જો આ છોકરાઓ અહીંયા ખાવા બેસી ગયા ત્રણેય. લ્યો તો ખરા, ડીશ ખાલી થઈ ગઈ.
આ લઈ લ્યો, હજી ખાવા હોય હાલો. આ લેવા
જો પપ્પા બેસી ગયા, હિતેશ માસા માસ, મમ્મી અહીંયા ભજીયા બનાવે છે.
તમે લઈ લ્યો, જે ખાવા હોય એ લઈ લ્યો.
દુકાન ખોલી છે ચંપલની, જે કોઈને લેવા હોય એને 120ની જોડી ચંપલ.
હા, 12 રૂપિયા કીધું સાદા, પણ આ ફૂલ જો બધું કલેક્શન બધું છે.
હા, કલેક્શન જોઈ લો, પ્લાઝા પહેરે છે.
આ રોય કંપની આવે.
મસ્ત કાપડ સરસ છે. કાપડ બહુ સારું.
હા, કયું છે કાપડ?
રોય કંપની છે.
એમ નહીં, ઓમ કોટન રિયોન છે ઠે.
રિયોન રિયોન.
કેવો
જેને કોઈને જો ચંપલ લેવા હોય ને.
નાઇટ ડ્રેસ જો અમે આજ વેચી છે, પણ અત્યારે નહોતા. જેન્ટ્સ ના ચાલુ કર્યા છે અમે આ ટેન્સિલમાં.
હમ હમ પેન્સિલમાં.
રેશે નવાગઢ, જેને કોઈને લેવા હોય ત્રિષા ફેશન વાળા બેન ને મળે.
ત્રિષા ફેશન નવાગઢ,
અને સરદારપુર રોડ.
હા,
સરદારપુર રોડ.
120ની જોડી ચંપલ જો કોઈને લેવા હોય તો.
અને જે ન લેવાય એ 1000 દઈ દેજે.
<laughs> તું ગીત ગાતી હતી ને, ગાયલ ગીત કયું ગાતી હતી?
કયું ગીત ગાવ?
જાગો જાગો એ ગાતી હતી.
ગાજીને હાલ.
ઓરે જાગો જાગો જાગો, ઓરે કૃષ્ણ કનૈયા જાગો, તેરી મામા ચલા કે અરે
માખણ માખણ લાવી માખણ તારી
તેરી માવ.
યા જાગો, અરે ઉલુલુલુ ઉલુલુલુ ઉલુલુલુ, અરે ઉલુલુલુ ઉલુલુલુ
માં આમ કરે, ઉલુલુલુ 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 એમ કરે.
यहाँ पर ये सब चल रहा है। बैठे हैं यहाँ पर माथे शॉप खोली हुई है।
તો દાદા થઈ ગયા.
અત્યારે વાગી ગયા છે 7:30 અને અમે સાબરે જમવા જવાના છે. હું, જીત અને પાર્થભાઈ, અમે ત્રણે જાશું. અને આજે 5:30 વાગે મોદીજી લાઈવ થયા હતા, આપણા પ્રધાનમંત્રી. એને થોડુંક જીએસટીની અંદર બધો એ જોતા હતા કે ફેરફાર કર્યો છે, જે કાલથી અપ્લાય થઈ જશે. અને બીજું પણ કહ્યું કે આપણે સ્વદેશી માલ અપનાવવાનો છે, વિદેશી માલને બંધ કરવાનો છે. એ વિશે પણ કહ્યું કે આપણે અમુક રોજબરોજ વાપરતા હોય ને વસ્તુ બહારની વાપરી છે પણ આપણને ખબર ન હોય કે, એટલે આપણે બધું મેડ ઇન ઇન્ડિયા અપનાવવાનું છે. બીજું વિદેશની વસ્તુ બંધ કરીને મેડ ઇન ઇન્ડિયા બનાવવાનું, આપણા દેશને આગળ લઈ જાવ, એવું બધું ભાષણ કરેલું છે આજે. તો બસ અત્યારે આપણો વ્લોગ અહીંયા એન્ડ કરીશું. વ્લોગ સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.